વિષય ગણિત ગમત. ગણિત ગમતમાં પ્રકરણ નંબર 10, પેટર્ન. તમે પેટર્ન ભણી ચૂક્યા છો કે એક ચોરસ હોય તો એક ત્રિકોણ, પછી પાછું ચોરસ, પછી ત્રિકોણ. આ પેટર્ન તમે ભણી ગયા છો બધા? તો એવી જ રીતે 2ની પેટર્ન છે, 5ની પેટર્ન છે, 10ની પેટર્ન છે, એવી બધી આવે છે. ચલો, 2ની પેટર્ન કોને બોલતા આવડે છે? 2ની પેટર્ન કોને બોલતા આવડે છે? બોલો તો રુદ્રભાઈ.
2, 4, 6, 8, 10, 12.
સરસ, બેસી જાઓ. ચલો, એવી જ રીતે તમારે મને અહીં આટલા બધા પુસ્તકો પડ્યા છે, એમાંથી 3ની પેટર્ન કરીને બતાવવાની છે. તો ચલો, 3ની પેટર્ન કરવા માટે કોણ આવશે? સરસ. ચલો દૃશ્યમભાઈ, આવો તો. ચલો, અહીંયાથી 3ની પેટર્ન કરો. બોલતા જાઓ.
3, 6.
એક એક ગણીને બતાવો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
સરસ, મૂકી દો. 9ની પેટર્ન, વેરી ગુડ. આ 3ની પેટર્ન 9. ચલો, ત્યાર પછી ગણો.
2, 3, 4, 3, 4, 5, 6, 7, 8, 8, 9, 10, 11, 12.
વેરી ગુડ, મૂકી દો. ચલો, હવે મને આ પેટર્ન બોલીને કયો તો કેટલી કેટલી છે?
3, 6, 9, 12.
સરસ, વેરી ગુડ, બેસી જાઓ. ચલો, દૃશ્યમભાઈ માટે તાલી પાડી દો. ચલો, આવી રીતે તમને પેટર્ન કરતા આવડે? ચલો, હવે મારી સાથે બધાએ 5ની પેટર્ન બોલવાની છે. ચલો બોલો. 5, 10, 15, 20, 25, 30, 35.